મને છોડી બીજે પરણી ગઈ, મને બેવફા લાગી એ તો બીજે પરણી ગઈ.
ઈ ઈ આવ્યો તમારો અંતાક્ષરીમાં, ઈ આવ્યો તમારો. બોલો, ઈ ઉપર ગ્રુપ બને તૈયાર રહેજો ભાઈ. ઈ
इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर हो ना। ना આવ્યો ના વપરાય, ના રે વપરાય, ઓલી નવસો ની નોટ તો ના રે વપરાય.
ન ય.
यारा तेरी यारी को मैंने जो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। तेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया पलक पे मुझे खाट से उठा के, यारा तेरी यारी को मैंने जो खुदा माना।
સરસ, વેરી ગુડ.
નંદલાલાને માતા યશોદાને સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, ઢગલો પ્રેમ કરી તો એ નહીં બને રોણી રોણી.
અણનો ન થશે, અણનો ન, અણનો ન પણ થશે.
નૈયા ચુકવી મેં તો જોજે ડૂબી જાયો ના, ઝાખો ઝાખો દીવો મારો જોજે રે બુજાયો ના.
હમ તમારો ન આવ્યો, નગારાનો ન.
બીજો બીજો ન હે ના.
ચલો, પાછળ પણ ગાઈ શકશે ન પર કોઈને ગાવું હોય તો. ન ઉપર ના. ઓકે, કોણ ગાશે ન ઉપર? ચલો, પછી આવી જાય, ચાલ ફટાફટ જલ્દી કર સ્ટાર્ટ. હા, કલ ના ઉપર જોરથી.
ઢોલ બાજે ઢોલ બાજે ઢાય ઢાય ડમ ડમ ડમ, કે લીલી લે મડી રે, કે લીલો નાગર વેલનો સોળ, કે માતા લીધા રે જોવે રમલા લક્ષ્મણની વાત.
ચલો, વાત ટ, ટનો ત થશે, ટ અથવા ત, ટ અથવા ત પર. ચલો, પાછળ શ્રીબેન તમારો વારો આવ્યો. ટ અથવા ત પર ગીત ગાઓ કોઈ પણ. કોણ ગાય છે? કોને યાદ આવી ગયું છે? ટ અથવા ત. હા,
ટીક ટીક
ચલો હોય, ટ અથવા ત. હા, ટ, હા, ટ અથવા ત. ચલો ચલો, ગાય ફટાફટ જોરથી.
તને જોઈ સ્વર્ગની પરીઓ શરમાય, જોજે કોઈની નજરો લાગી ના જાય, વાલી તું તો રૂપનો કટકો કહેવાય, બારે કાળું ટપકું કરીને મેં કરાય, જોજે કોઈની નજરો લાગી ના જાય.
ય.